છોટાઉદેપુર જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખની ઉપસ્થિતિમાં દરબાર હોલ ખાતે વ્યાજ વટાવ અંગે લોકસંવાદ કાર્યક્રમ યોજાયો. રાજ્ય સરકાર દ્વારા ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારી અંતર્ગત રાજ્યમાં વ્યાજનો ખોટી રીતે દુરુપયોગ કરીને સામાન્ય લોકોને હેરાન કરતા તત્વો સામે લાખ લાલ આંખ કરી વ્યાજ માફિયાઓ સામે અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે અને સામાન્ય લોકોને વ્યાજની ચુંગલમાંથી બહાર લાવવાનો ખૂબ સુંદર પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યા છે, જે અંગેની જવાબદારી રાજ્યના પોલીસ વિભાગને સુપ્રત કરવામાં આવી છે. રાજ્યના પોલીસ વિભાગે લોકોને વ્યાજ વટાવમાંથી બહાર લાવવા માટે લોકસંવાદના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત છોટાઉદેપુર સ્થિત દરબાર હોલ ખાતે જિલ્લા પોલીસ દ્વારા નગરજનો સાથે વ્યાજ વટાવના આતંક સામે કોઈને પણ કોઈ ફરિયાદ હોય તો તે માટે લોકસંવાદ કાર્યક્રમમાં પોતાની રજૂઆત કરવા લોકસંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં છોટાઉદેપુર નગરના વ્યાજ માફિયાથી ત્રસ્ત થયેલા સામાન્ય નાગરિકે જિલ્લા પોલીસ સમક્ષ પોતાની હૈયા વરાળ ઠાલવી હતી. જિલ્લા પોલીસે છોટાઉદેપુર પોલીસને તેઓની ફરિયાદ નોંધી વ્યાજખોર સામે કાયદેસરના પગલાં ભરવા આદેશ કર્યા હતા. આ પ્રસંગે પોલીસ દ્વારા છોટાઉદેપુર સ્થિત સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના બ્રાન્ચ મેનેજરને ઉપસ્થિત રાખવામાં આવ્યા હતા અને તેઓ દ્વારા વ્યાજખોરોના ત્રાસમાંથી મુક્તિ અપાવવા માટે લોકોને સમજ આપવામાં આવી હતી અને લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા અને બેંકના મેનેજર દ્વારા ઓછા દરે કેવી રીતે તમારી જરૂરિયાત મુજબની સરળતાથી બેંકમાંથી લોન મેળવી શકાય તે અંગેની સમજ આપવામાં આવી હતી. આ પ્રસંગે છોટાઉદેપુર પોલીસ મથકના અજમાયશી ડીવાયએસપી રવિરાજસિંહ પરમાર, છોટાઉદેપુર નગરના પૂર્વ નગર સેવકો વંદનભાઈ પંડ્યા, હાજી ફારૂકભાઈ ફોદા, જહીરભાઈ મકરાણી, ચારભુજા સેવા ટ્રસ્ટના અગ્રણી સંજયભાઈ સોની, છોટાઉદેપુર શહેર ભાજપના અગ્રણી રાજુભાઈ અગ્રવાલ સહિતના નગરના રાજકીય, સામાજિક અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ અંગે જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
રાજ્ય સરકાર અને માનનીય મુખ્યમંત્રી સાહેબ તરફથી ત્રણ વાત અમારી, ત્રણ વાત તમારી કાર્યક્રમ અંતર્ગત આજે અમારા દ્વારા છોટાઉદેપુર નગરના પ્રજાજનો સાથે વ્યાજ વટાવના આતંક સામે કોઈને પણ કોઈ ફરિયાદ રજૂઆત કરવી હોય તે બાબતે એક લોકસંવાદનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો, જેમાં એસબીઆઈના બ્રાન્ચના હેડને પણ અહીંયા હાજર રાખવામાં આવ્યા. પ્રજાજનોને સમજ આપવામાં આવી કે વ્યાજખોરોનો કોઈ પણ ત્રાસ હોય તો એ લોકો ફરિયાદ કરી શકે છે અને વ્યાજની લોન, વ્યાજ ઓછા વ્યાજની અને કાયદેસરની લોન લેવા માટે એસબીઆઈ જેવી બેંકમાં કઈ રીતે સરળતાથી લોન લઈ શકાય તેની સમજ આપવામાં આવી. જય હિન્દ.